કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ 3થી લઈ અને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓ કે જેને ગુણાકારના દાખલા નથી આવડતા તે અમારી ચેનલના અંદર શીખી શકે છે, એ પણ માત્ર 5 જ મિનિટની અંદર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ગુણાકાર કરો. પણ આ ગુણાકાર જે છે તે ઘણા વિદ્યાર્થીઓની સમસ્યા હોય છે કે ડબલ રકમના ગુણાકારના દાખલા લખવામાં દુવિધા ઉત્પન્ન થતી હોય છે. તો પહેલાં હું તમને જે સિમ્પલ અને સરળ આની જે રીત છે એ મુજબ તમને હું સમજાવવાના પ્રયત્ન કરું છું. અગર જો એ ન સમજાય તો એના પછીની મેથડ એ હું અંદર જ બનાવીશ, તો ચોક્કસ તમને દાખલા આવડી જશે. પહેલાં પેલી રીતે સમજવાના પ્રયત્ન કરીએ તો જ્યારે નીચેની સાઈડમાં બે રકમ આપેલી હોય ત્યારે અહીંયા કમ્પલસરી એક ઝીરો મૂકી દેવાનું છે. હવે તમારે એમાં શું કરવાનું છે તો કે જે ડાબી સાઈડની અંદર જે રકમ આપેલી છે એનાથી આપણે ગુણાકાર કરવાનો છે. હું અલગ કલરથી લખીશ તો તમને વધારે ખ્યાલ આવશે, બરોબર? તો અહીંયા આપણે જે છે રેડ કલર હું બતાવી દઉં છું કે જેથી કરીને તમને વધુ સમજાઈ જાય. હવે જે રેડ કલર, જે લાલ કલર જે છે એનાથી આપણે પહેલાં ગુણાકાર કરવાનું છે. કોનું? તો કે અહીંયા ક્રોસ ગુણાકાર, બે એકુ તો કે બે અને પછી એક એકુ તો કે એક. હવે આપણે બ્લુ કલરથી આપણે ગુણાકાર કરીએ તો બ્લુ કલર જે ત્રણ આપેલા છે એનીથી ગુણાકાર કરવાનું છે. તો કે ત્રણ દુ તો કે છ અને ત્રણ એકુ તો કે ત્રણ. હવે આનો આપણે સરવાળો કરવાનો છે. તો 0 અને 6, તો 0માં 6 નાખો તો 6 રહેશે. બે વત્તા ત્રણ એટલે કે અહીંયા પાંચ થશે અને એકનો એક. તો આનો જવાબ આવે છે 156. હવે આપણે બીજો દાખલો ગણીએ તો તમને વધારે ખ્યાલ આવે. 63 ગુણ્યા, અહીંયા કલર આપણે અલગ રાખીએ એક, 63 ગુણ્યા 72. તો ચાલો આ દાખલો આપણે ગણીએ. તો પહેલાં અહીંયા ઝીરો મૂકી દેવાનું છે, પછી 7થી ગુણાકાર કરવાનું છે જમણી સાઈડમાં જે ઉપરની સાઈડમાં રકમ આપેલી હોય તેની સાથે. તો કે સાત તેરી તો કે 21, એકવીસ તો કે એકડો વધી આવી તો કે બે, સાત છ તો કે 42, 42 ને બે તો કે 44.
બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા બ્લુ કલરમાં જે બે આપેલા છે એનાથી ગુણાકાર કરીએ તો બે તેરી તો કે 6 અને બે છ તો કે 12. હવે આનો આપણે સરવાળો કરીએ તો 0 ને 6 તો કે 6, 1 ને 2 તો કે 3, 4 ને 1 તો કે 5 અને 4ના 4. તો અહીંયા 4536. હવે વિદ્યાર્થી મિત્રો, આ રીત અગર જો તમને ન સમજાય તો તમારી સમક્ષ હું બીજી એક મેથડ મૂકું છું. તો જો અહીંયા આપણે આ જ દાખલો ગણીએ, 63 ગુણ્યા 72. તો અહીંયા આના ભાગ કરી નાખવાના છે. 63 ગુણ્યા 7 કરવાના ને પછી અહીંયા 63 ગુણ્યા 2 કરવાના. પહેલાં અહીંયા એક 0 મૂકી દેવાનું. હવે આપણે આ તો બીજા ધોરણના દાખલા થઈ ગયા તમારા માટે. આમ જોઈએ તો જો 7 તેરી તો કે 21, 21 એકડો વધી આવી 2, 7 છ 42 ને 2 તો કે 44. તો અહીંયા 44 આવ્યા, તો એને અહીંયા આપણે લખી નાખવાના 1, 4 અને 4. હવે તમારે 63 ગુણ્યા 2 કરવાના છે, તો 3 દુ તો કે 6 અને 2 6 તો કે 12. તો 126 આવ્યા. હવે આની ગોઠવણી કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. આ જે 6 એકમનો અંક જે છે ને, તો અહીંયા એકમનો અંક અહીંયા 0 છે, તો 0ની નીચે આપણે 6 મૂકવાના છે, પછી 2 મૂકવાના 1ની નીચે અને પછી 1 મૂકવાનું છે 4ની નીચે અને પછી પ્લસ કરવાનું છે. આની ગોઠવણી કરતાં જો તમને આવડી ગઈ તો આ દાખલા ફટાફટ તમે કરી શકશો. 0 અને 6 એટલે કે 6, 2 ને 1 3, 4 ને 1 5 અને 4ના 4 45 36. અહીંયા પણ 45 36. કેટલા આસાન છે વિદ્યાર્થી મિત્રો આ દાખલા. આ દાખલાની અંદર ધ્યાન, મન, મગજ લગાવીને દાખલા ગણો તો તમારા દાખલા ક્યારે પણ ખોટા ન પડે. જો તમને અમારો આ નાનો એવો વિડીયો પસંદ આવે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ગણિતના અવનવા વિડીયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે.